હતા. પાલનપુર જ્યારે ગરબા હતા ને ત્યારે મારા મમ્મી બીમાર થઈ ગયા હતા ખતરનાક. તો હું ઓગણ જ રહું છું અને મારા મમ્મી ગામડે રહેતા હતા. તો હું મારા બાજુવાળાનાથી ફોન આવ્યો કે તારા મમ્મી તો ખાટલામાં એકદમ, મતલબ હું બોલતાય નહીં કે ખાટલામાં પડી રહ્યા હે, અને કે તમારે તાત્કાલિક. હું ખાવા બેઠો હતો બપોરે અને ખાઈને તરત અમે જતા રહ્યા, મારા વાઈફને બંને, બૈરીને બંને. પછી ઘેર ગયા ને તો મારા મમ્મીને તો બિલકુલ હોશ નહીં. એટલે મને ખબર તો પડી કે ગમે તે છે તો દેવનું જ છે, બીજું કોઈ છે નહીં. પછી હું એને રાત્રે મારા સવારે નોકરી આવવાનું હતું તો આવતો રહ્યો. પછી મેં મારા બૈરીને ફોન કર્યો, ઘરવાળીને, મેં કીધું માડીની બોય ધરી લેજે અને ચવાણું અને શ્રીફળ ઘરના બહાર આપી દેજે. એક 15 મિનિટે નહીં થયું, મારી મમ્મી વાતો કરતી થઈ ગઈ અને મને કીધું કે બેટા, મને તો આરામ થઈ ગયો કે કમ્પ્લીટ.
ખરું ખરું માં.
અને માડીએ મને ઝોપડી માતા જાહેર કર્યા હતા આપણે ચાંદખેડા, જ્યાં માડી રહેતા હતા ને ત્યાં. પણ અમે આ રીતના લાઈનમાં હેડતે હેડતે પૂછ્યું હતું, એટલે વાતનો હજુ કોઈ ઉલ્લેખ નહીં મળ્યો. ખાલી બસ નિવેદ નહીં આપીએ, બસ નિવેદ નારિયેળ નહીં. હા, વ્યવહાર બાકી. હા, બંને જાણવું હોય.
ઝોપડી કીધા પછી કેટલો સમય કાઢ્યો?
5 વર્ષ થયા માડી, 5 વર્ષ થઈ ગયા છે. ચાંદખેડા રહેતા હતા માડી, એટલો ટાઈમ થયો ચાંદખેડા.
ઝોપડી જાહેર કર્યા પછી એનો ન્યાયની વિચાર્યું ખરા?
ના માં.
કેટલા વિઘન પડ્યા?
ઘણા પડે માં, એવા તો ગણવા જાઉં તો ઘણાય છે માં, પણ હવે કોઈ પેલું જ નહીં એમ. તમારો ભરોસો બેઠા છે એવું જ. પણ માં બૈરી લગભગ બે ત્રણ વખત, બૈરી બે વખત બીમાર પડી, મારા ઘરવાળી બે વખત બીમાર પડી, બે ત્રણ વખત તો મારા મમ્મી બીમાર પડ્યા.
આવું તો માં બોલે ભાઈ.
સારા થઈ ગયા માડીને.
હા, માડીને માનતા માને સારું થઈ જાય, પણ માડી નહીં કહેતા કે હું કેટલા દાડા પેલીઓ કરીશ એમ. કોઈ બી વ્યવહાર હોય કે એ તો કરવો તો પડે જ. ગમે તે વ્યવહાર હોય કરવો તો પડે. આજ નહીં તો કાલે કર્યા વગર છૂટકો નહીં. અને અમે નહીં કરે તો અમારી પેઢીને કરવો પડે.
આ 5 વર્ષ સુધી ઓવર ટાઈમ ચોકર્યા એ બધા જ બતાવો.
કરે નહીં માડી. જ્યારે પાલનપુર ગાદી હતી ત્યારે આવતા અમુક ટાઈમે, ખાસ નહોતા આવી શકતા. પાલનપુર ગરબા ગાડી હતી ને ગાદી માટીની, ત્યારે માડીએ આ છોકરો માડીના હાથનો આપેલો હે, દીકરી હે, બૈરી છોકરી ત્યાં ને એટલે તે બેહાડીએ.
અહીંથી બધું લીધું એટલું બધું હોના જેવું, પણ તારે વ્યવહાર તો ના જ કર્યો ને તે.
કોના જેવું માં. નહીં કરે માં, જોવાણ્યું નહીં પૂરે કરવો પડે.
ના કરવો જોઈએ. આટલો સમય થયો.
બહુ 5 વર્ષ થઈ ગયા માં, જાહેર કરે તો 5 વર્ષ.
હવે ઈ જવું ઝોપડી માતા તકલીફ આલે ને તો મોનતા મોને, ઈ ઝોપડી તકલીફ આલે ને તો મોનતા મોને.
પણ માં એ કોની છે ને માં એ નહીં ખબર અમને.
મૂર્ખા, તારે પૂછવું તો હતું.
પૂછવું પડે માં, પણ મારા જેવું ઘરનું કોઈ આવતું નતું માં, હું એકલો આવતો.
માનવા તો જોઈએ ને બધા, કેમ કે બધા બે તો આનો વ્યવહાર થાય. બધા માને. હા
ખરું.
હા, કેમાં જે રસ્તો મારી.
સાચું સાચું.
બધા તૈયાર છો?
હા,
5 વર્ષની ઝોપડી ગુસ્સે થયેલી, હવે ઠંડી ક્યારે પડશે?
5 વર્ષ એમાં.
બીજા 5 વર્ષ તો નહીં કાઢે, પણ લગાતાર લગાતાર પૂજા કરશો ને તો 4-6 મહિના તો કાઢશે જ.
ખરું માં.
સાચું માં.
ભલે આનો ન્યાય ભલે. આ તારે શું થાય?
મમ્મી.
મમ્મી જ્યારે બોલે ને ઝઘડો અને ગુસ્સો થાય એટલે ઊંધું ઊંધું વધારે બોલે,
આમાં ખરું, સાચી વાત, એમાં ઊંધું જ બોલે.
અને હોમા બોલી હોમો મોળા બોલી ખાક થઈ જાય,
ખરી બની કાંક થઈ એમ
અને એનાથી તો દૂર રહેવાની ઈચ્છા થાય.
દૂર દૂરમાં. સાચી વાત એમાં,
ઘરમાં ઘરમાં ફરતા હોય એટલે જો આવે ને ઘરનો ઢુકડા આવે એટલે તો ભાગી જવાની ઈચ્છા થાય.
સાચી વાતમાં. અમે પોતે જોડે જવા નહીં માગતા, માં એવું થઈ જાય અમુક ટાઈમે.
ભલે
અમે પોતે જવા જોડે ના માગીએ, માં એવા શબ્દ કાઢે.
તું કોક વ્યવસ્થા કર.
સાચી વાત હે.
સાચું માં.
પથ્થરની લકીરે માડી
પથ્થરની લકીર વાળા 5 વર્ષ કાઢ્યો તાર
કાઢેમાં, પણ માં કોઈ એક કોઈ આવતું નતું, માં હું એકલો શું કરું માં?
નતું આવતું તો તારે નતું આવતું એવું કેવું હતું તો તને બીજો રસ્તો બતાવત હું.
હા હા, એ ખરું માં.
એ ભાઈ આ 5 વર્ષ હેરાન તો ના થવું પડો.
સાચી વાત. ના તો પડત.
ભલે જવું ઝોપડી માતા બોલી, હું એના પિયર પક્ષની માતા છું, પિયરની માતા છું.
ખરું માં.
આ જવું ઝોપડી માતાને મોમાવાળા,
હમ
એના મોમાના એની મોમાની મમ્મીના પિયરમાં નખું છું,
ખરું માં.
એટલે નોની કહેવાય, એનો વસ્તી નહીં.
હમ યાદ આવે મમ્મી?
એટલે ઈ તૈણે 4 પોસ પોસ કુવાસીઓ કહેવાય.
યાદ આવે તમને કોઈ? હા માં,
હાસુ ને? ઈ પોચી કુવાસીઓ આ ઝોપડી માતા ફરતી થઈ, અને પોચી કુવાસીઓ એક જ કુવાસી, એક જ માસી હારી, બીજી બધી આવી ગુચ્છાવાળી.
ખરું માં. બધી સાચી વાતમાં, બધી ચારે ચાર
ભલે ભલે.
આવું જ બોલે માં બધી.
હવે તારે જોણ કરવાનું થાય પિયર પક્ષમાં કરીશ?
હા માં, હા કરીશું માં.
ભલે. ઝોપડી માતા કે તારે મૂડો તો નથી લેવો ને હવે?
હમ ના માં, કોઈ જગ્યાએ નહીં માં, મૂળો કદાચ લીધો જ નહીં માં.
ભલે.
તારા સાનિધ્યમાં આવી પછી માં.
ડોશમાં પિયર પક્ષ વાળાને કહેવાનું થાય, કહેશો ખરા? ભલે ભલે. જો એક વાત બતાવું, મમ્મી બીમાર હોય અને દર્દી હોય તો હોસ્પિટલમાં કોણ લઈ જાય? દીકરો જ લઈ જાય ને. તો એ મમ્મી ભલે કે ના કે ખાલી જોણ કરજે અને તું વાત કરજે પિયર પક્ષ.
હા માં, હા માં,
એ એના ઈ શું જવાબ આલે એના પછી નિર્ણય લેવામાં આવે કે શું કરવું. એ એમના જેવા જવાબ ઉપર
ખરું માં.
એનું સમાધાન થાય.
આમાં.
એ ના પાડે તો એ પ્રમાણે થાય અને હા પાડે તો એ પ્રમાણે થાય.
ખરું.
પણ મૂળ આ પિયર પક્ષ. આજે આ સુધી લેટ કર્યો ન્યાય, એના બદલામાં 5 કિલો દોણા નાખી અને ફરીથી મારા કહેવાથી એક ચોખાનું નિવેશ અને નારિયેળ છે અને પ્રાર્થના કરશે.
આમાં. આમાં. આમાં.
શાંત થઈ જાય ઘરમાં વાતાવરણ શાંત થઈ જાય અને ઘરમાં ઝઘડાય બંધ થઈ જાય અને સારું એક ઘર બની જાય.
આમાં. આમાં.
એટલે આ માતાનો ન્યાય કરી નાખે.
મનની વાત કરી માં. ઘેર ઘર નહીં માં, સાપરું હોય. હા, ઘરનું ઘર કરવું હોય માડીના હાથેથી જ કરાવું બસ.
આનું હૃદય ભરી ગયું.
સાચું સાચું માં.
ખરું માં, સાચી વાત કરી માં.
ગોડા,
મનની વાત કરી.
તારી ઈચ્છા પૂરી થાય.
હા, વિશ્વાસ છે માં.
બધાના ઘરમાં,
ખરું માં.
તમારા પરિવારમાં શાંતિ થાય.
મામા.
આજ નહીં તો કાલે બે અગરબત્તી કરી ચોખાનું નિવેદન નારિયેળ વાયદો કરજે કે મુહારમાં જોણ કરીશ, માં શાંતિ રાખો અને મેં તમારો ન્યાય જોણ્યું તે છતોય લેટ કર્યો, એના બદલામાં ચકલાને ચણ નાખીશ 5 કિલો.
આમાં. નાખીશ.
આટલું કરજે, વધારે હાલ કશું કરવાની જરૂર નથી. બધું શાંત થઈ જાય, ઘર બની જાય અને આ ન્યાય આલવાનો થશે. હવે ન્યાય કશું નથી, બસ એમને જોણ કરવાનો ઈ જ તારો ન્યાય, બીજો કોઈ ન્યાય નથી.
ખરું માં.
શું અઘરું ખરું?
કોઈ નહીં માં.
કોઈ અઘરું જ નથી. જોણ કરો. દેવ આવતા હોય પિયરમાંથી તો એના કારણો આવા હોય કે પિયર પક્ષ વાળા બિહાડેલું ના હોય એટલે એ રખડતું હોય, એટલે દીકરીઓ પાછળ જાય.
આમાં.
આવો નોની અને નોનીનો નખો જ્યું હોય તે એની દીકરી પાછળ આવે અને એની દીકરી વાળા કઈ ના કરે એટલે એની દીકરી થાય તો એની પાછળ, મતલબ ભોણીના પાછળ જાય. આ ભોણીએ ભોણીએ જઈશા માતા.
ખરું માં.
એટલે તું જોણ કરજે અને એને શું જવાબ આપે એ પછી કહે છે.
આમાં. આમાં.
હા ભાઈ, જો ભલે ભલે ભલે, રામ રામ રામ.
આમાં.